નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 27 સપ્ટેમ્બર 2024. અત્યારના સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપર અત્યારે બહોળી સિસ્ટમ એટલે કે મજબૂતમાં મજબૂત system UAC upper air cyclonic circulation રચાયું છે, જેના કારણે ખાસ કરીને ખંભાતના અખાતની નજીક આ સિસ્ટમ બની છે. તો સૌરાષ્ટ્ર માટે અને દક્ષિણ ગુજરાત માટે ભયંકર સ્થિતિ બની શકે. જે પણ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તે વિસ્તારોની માહિતી મેળવવાની છે. અત્યારે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે તેમજ આગામી હજુ 24 કલાક સુધી ભારે વરસાદની શક્યતા યથાવત રહેશે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને અત્યારના સવારના સમયથી લઈ અત્યારે સાંજ સુધીની અંદર ગુજરાતના ટોટલ 125 જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં 27 તાલુકા એવા છે જેમાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. આજે ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આવા બધા વિસ્તારોની અંદર ભારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે બપોરના સમયગાળાથી. અત્યારની મહત્વની અપડેટ જોઈએ. સૌથી પહેલા આપણે જોઈએ કે અત્યારે હાલ સિસ્ટમ ક્યાં સક્રિય છે અને મજબૂત રીતે સિસ્ટમ અત્યારે અહીં આજે ખંભાતનો અખાત છે તેની નજીક આ રીતે સિસ્ટમ અત્યારે બની ગઈ છે, જેના કારણે કચ્છ સહિતના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. અત્યારે હાલ કચ્છના વિસ્તારોની વાત કરીએ તો ખાવડા સાઈડના વિસ્તારો, ધોળાવીરા છે, આ જે બધા વિસ્તારો છે તેમાં ખાસ કરીને નિરોણા આજુબાજુના વિસ્તારો, ભુજ, ભસાવ, માનફારા, રાપર, આડેસર, ગાંધીધામ, અડધા કચ્છની અંદર મુન્દ્રા, માંડવી સુધી વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ સલાયા, ભાણવડ અને પોરબંદર આજુબાજુ તેમજ ગોંડલ, જસદણ, બોટાદ, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, મોરબી, જામનગર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર તેમજ અમરેલી, જુનાગઢ, તુલસીશ્યામ, ધારી, સાવરકુંડલા, બાબરા આ જે બધા વિસ્તારો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના અત્યારે રાત્રિના સમય દરમિયાન રહેલી છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની આપણે વાત કરીએ, ભરૂચ, રાજપીપળા, અમોદ આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે, બીલીમોરા છે, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ તેમજ વાપી, ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, બાયડ તેમજ નળ સરોવર આજુબાજુના વિસ્તારો, ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ, વડોદરા, ચાંપાનેર, ગોધરા, દાહોદ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના સૌથી વધારે છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ આપણે તો સુઈગામ સાઈડના વિસ્તારો, દિયોદર, થરાદ, ડીસા, ભાટસણ તેમજ ખાસ કરીને સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, સાણસમા, મોઢેરા, મહેસાણા, વડનગર, હારીજ આજુબાજુના વિસ્તારો, દસાડા, કડી સાઈડના વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો હવે જોઈએ રાત્રિના સમયગાળા દરમિયાન સિસ્ટમ કઈ રીતે આગળ વધશે અને કયા વિસ્તારોને આવરી લેશે. તો રાત્રિના 12 વાગ્યાની આપણે અપડેટ જોઈએ, જેમાં પણ આખા સૌરાષ્ટ્રમાં વરસાદ જોવા મળશે, જેમાં રાજકોટ હોય, ચોટીલા હોય, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, પોરબંદર, ભાણવડ, જામનગર, અમરેલી, ભાવનગર, જુનાગઢ તેમજ ગીર સોમનાથ સાઈડના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, સાવરકુંડલા, ધારી, મોરબી, સુરેન્દ્રનગર સાઈડના તમામ વિસ્તારો, બોટાદ જિલ્લાના મોટાભાગના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા, બાંસવાડા, રતલામ, દાહોદ, પંચમહાલ આજુબાજુના વિસ્તારો, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર તેમજ ખેડા, આણંદ આજુબાજુના જે વિસ્તારો છે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારો, દસાડા તેમજ ચાણસમા, હારીજ, મોઢેરા આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા સાઈડના વિસ્તારો તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે તેમાં આજે વધુ વરસાદની સંભાવના છે. કોસંબા, વંકલ, ઉંબરપાડા, તાપી, ડેડિયાપાડા, નવાપુર, બારડોલી, સુરત, નવસારી સાઈડના જે વિસ્તારો છે, બીલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા, વાની, કપરાડા, ખાડોલી આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે આજે રાત્રિના સમયગાળા દરમિયાન. તો સિસ્ટમ આપણે ધારી નહોતી તે મુજબ આગળ વધી રહી છે અને આખા ગુજરાતને આવરી શકે છે. આવતીકાલે વહેલી સવારની વાત કરીએ તો ખાસ કરીને ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, ઉના તેમજ જુનાગઢ, પોરબંદરમાં વરસાદ જોવા મળશે. સૌથી વધારે વરસાદની જે શક્યતાઓ છે તે મહેસાણા સાઈડ, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા, અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, કપડવંજ, ધોળકા, નડિયાદ, લુણાવાડા, દાહોદ તેમજ મહીસાગર, વડોદરા, ખંભાત, ખેડા, આણંદ, છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારોમાં જોવા મળશે. ભરૂચ, નર્મદા સાઈડના વિસ્તારો તેમજ સૌથી વધારે જો આવતીકાલે વહેલી સવારે નવસારી, બારડોલી, તાપી, બીલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા, વાની, વાપી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો આવતીકાલે બપોરની અપડેટ જોઈએ, 2 વાગ્યાના સમયગાળા દરમિયાન ફરી વખત ખાસ કરીને દરરોજની જેમ સિસ્ટમ ગુજરાતના દ્વારકા સુધીના છેડા સુધી પહોંચી શકે. દેવભૂમિ દ્વારકા, સલાયા, ઓખા, જામનગર, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, જસદણ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, મોરબી સાઈડના વિસ્તારો તેમજ મહુવા, તળાજા સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર આ જે બધા વિસ્તારો છે તેમજ અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી અને નવાપુરમાં ભારેથી અતિ ભારે વરસાદ, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની તેમજ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે મહેસાણા અને ડુંગરપુર, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણામાં વરસાદ જોવા મળશે. આવતીકાલે સાંજના 7 વાગ્યાની અપડેટ જોઈએ તો જેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર, પાલીતાણા, જુનાગઢ, અમરેલી તેમજ રાજકોટ, જામનગર, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ તેમજ મોરબી અને આજુબાજુના જે વિસ્તારો છે તેમજ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા, લુણાવાડા, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, કપડવંજ સાઈડના વિસ્તારો, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર. દક્ષિણ ગુજરાતની વાત કરીએ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર અને ડેડિયાપાડા, ઉમરપાડામાં પણ વરસાદ જોવા મળશે. તો આવતીકાલે રાત્રિની વાત કરીએ, રાત્રિના સમયે વરસાદી સિસ્ટમ વિખેરાઈ શકે છે અને 29 તારીખે ફરી વખત ક્યાંક ક્યાંક છૂટા છવાયા ઝાપટા મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળે. હવે આપણે જોઈએ અત્યારે હાલ જે 850 એસપીએ ઉપર જે cyclonic circulation, upper air cyclonic circulation અને જે બહોળું સર્ક્યુલેશન બનેલું છે તે આપણા સૌરાષ્ટ્રથી લઈ આ રીતે બનેલું છે. તો આ જે બધા વિસ્તારો છે તેમાં સિસ્ટમની એક્ટિવિટી હજુ આવતીકાલે મજબૂત બની શકે, જેમાં ખાસ કરીને આવતીકાલે સાંજ સુધીની અંદર આજે ગુજરાતના જે તમામ વિસ્તારો છે તેમાં ભેજનું પ્રમાણ 87થી 99% સુધીનો આપણને જોવા મળે છે. તો આ રીતે વરસાદ હજુ પણ ઘણા બધા ભાગોમાં જોવા મળશે આગામી 120 કલાક સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશે નવી અપડેટમાં, જોતા રહેજો ઓનલી.